નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું છું આપની સાથે નમ્રતા મહિડા. સ્પાર્ક ટુડેમાં આપનું સ્વાગત છે. તો હવે શરૂઆત કરીએ આજના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સથી. તો ઘાતક વાયરસના કારણે મૃતકોની સંખ્યા વધતા ખાનગી સ્મશાન ગૃહો બનવા લાગ્યા છે. ચીનમાં કોરોનાના નવા વેરિયન્ટની ફૂફાડો. ભારત દેશમાં દિવસે ને દિવસે કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે અને તેને લઈને ખાનગી સ્મશાન ગૃહો બનવા લાગ્યા છે. કબૂતરબાજીમાં ઝડપાયેલા 276 જેટલા ભારતીયો સાથેનું વિમાન પેરિસથી મુંબઈ રવાના. મધ્યપ્રદેશમાં 12 ઓબીસીને મંત્રીપદ, 28 ધારાસભ્યોએ મંત્રીપદે શપથ ગ્રહણ કર્યા છે. શિવરાજસિંહ સમર્થકોની બાદબાકી થઈ છે. એમએસ યુનિવર્સિટીમાં કોમર્સના 30 જેટલા અધ્યાપકો માટે હાજરી પૂરવાની મોટી સમસ્યા ઊભી થઈ છે. આજે 50 જેટલા ઉમેદવારો જેટકો સમક્ષ રજૂઆત કરશે. લેખિત પરીક્ષા રદ નહીં કરાય તો પોલ ટેસ્ટ બાદ ફરી આંદોલન શરૂ કરાશે. વાત કરીએ Vadodara ની સેન્ટ્રલ જેલની, તો સેન્ટ્રલ જેલની દિવાલો ઉપર પ્રેરણાદાયક 250 જેટલા ચિત્રો દોરવામાં આવ્યા છે. ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. પરિણીતા સાથે ફ્રેન્ડશીપ કર્યા બાદ લગ્નની લાલચ આપવામાં આવી છે. જેલ રોડ પાણી ટાંકીની કામગીરીમાં હજી 1.5-2 મહિના જેટલું નીકળી જશે સમય. સાથે જ વાત કરીએ Vadodara માં, તો વુડા અને કોર્પોરેશનની હદના વિવાદથી સયાજીપુરાના રહીશો પરેશાન થયા છે. મહેસાણા ઉત્તર Gujarat ના 70થી વધુ જવાની તૈયારીમાં છે. તો શશી રેડ્ડી જાન્યુઆરીમાં વધુ 300 લોકોને અમેરિકા મોકલવાની ફિરાકમાં હતો. 2023માં બોલિવૂડની વાત કરીએ તો 2023 બોલિવૂડ માટે સુકનવંતું હતું અને 11,000 કરોડનો બિઝનેસ પણ થયો છે. ભારત પ્રથમ વખત સાઉથ આફ્રિકામાં ટેસ્ટ શ્રેણી જીતવા ઉતરશે. 31 વર્ષમાં સાઉથ આફ્રિકામાં 8 શ્રેણી નમ્યા બાદ હજુ પણ ખાતું નથી ખોલાવ્યું. તો કેપ્ટન રોહિત શર્મા ભારતનો કલંકિત રેકોર્ડ ઇતિહાસમાં કેદ થઈ જાય તે માટે આતુર બન્યા છે. દિલ્હીમાં વાત કરીએ તો અત્યારે ઠંડી દિવસે ને દિવસે વધી રહી છે, તો દિલ્હીમાં પણ ઠંડી, ગરમી અને ધુમ્મસનું વિચિત્ર વાતાવરણ જોવા મળ્યું છે. બેંગ્લોરમાં 28 ફેબ્રુઆરી સુધીમાં દુકાનોના બોર્ડ કન્નડમાં લગાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. સાસુને હેરાન કરવા મોડર્ન વહુનો નવો નુસ્ખો સામે આવ્યો છે, જેમાં ડાયાબિટીસ હોવા છતાં સાસુના નાસ્તા જમવામાં ગળપણનો મારો કરવામાં આવ્યો છે. મહિલા પોલીસના નિવૃત્ત એએસઆઈ હનુમાન મંદિરે ભીખ માંગતા જોવા મળ્યા હતા. તો અમદાવાદથી સમાચાર મળી રહ્યા છે. અમદાવાદથી મુંબઈ વચ્ચે એક ટ્રક સરેરાશ 6000 જેટલા રૂપિયા જેટલો ટોલ ટેક્સ ચૂકવે છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ.
કોરોનાના નવા વેરિયન્ટ JN.1ની એન્ટ્રી બાદ તકેદારીની સૂચના આપવામાં આવી છે. બેઠકોના દોરની વચ્ચે વાસ્તવિકતા જોવા મળી છે. 15 જિલ્લામાં 1749 જેટલા વેન્ટિલેટર તો 1533 જેટલા વપરાશ લાયક છે, તો 171 જેટલા ધૂળ ખાય છે. 45નું ટેસ્ટિંગ પણ હજી બાકી છે. તો આ સામે ફ્રાન્સ એરપોર્ટ પર કેટલાક ભારતીયોએ પાછા ફરવાની ના પાડતા ટેક ઓફ મોડું કરવામાં આવ્યું છે. વિદેશ જવામાં આપણે જોતા હોય છે કે હાડમારી કરતા હોય છે, ઘણા લોકો વિદેશ જતા હોય છે, ઇલીગલી જતા હોય છે. કબૂતરબાજીનો કૌભાંડ સામે આવ્યું છે. વાત કરીએ સોફ્ટવેર દ્વારા ઇન્ટરનેશનલ કોલને લોકલમાં ફેરવી અને સટ્ટાખોરીનું પણ કૌભાંડ સામે આવ્યું છે. નવા ક્રિમિનલ લોને રાષ્ટ્રપતિની મંજૂરી આપવામાં આવી છે, તો બ્રિટિશ કાળના કાયદાઓને અલવિદા કરવામાં આવ્યું છે. ઇસ્કોન મંદિર નજીક અછોડા તોડ ત્રિપુટી ત્રાટકી છે, તો યુવકે ચેઇન પકડી રાખતા તૂટેલો ટુકડો લઈ અને ફરાર થયો છે. સયાજીપુરામાં કચરાના ઢગ, ઉબડખાબડ રોડથી લોકો પરેશાન, તો છેલ્લા 8 માસથી સફાઈ પણ કરાઈ નથી. રેસકોર્સ સર્કલ પર કેમેરાની દિશા બદલાઈ, કમાન્ડ સેન્ટરમાંથી ક્યાં નજર રખાતી હશે? અયોધ્યા રામ મંદિરના ગર્ભગૃહમાં રામલલ્લાની મૂર્તિ અંગેનો નિર્ણય આગામી 29મીએ લેવામાં આવશે. વાત કરીએ આઈપીએલની, તો એક ખેલાડી માટે સૌથી મોટી ડીલ આપવામાં આવી છે. હાર્દિક પંડ્યા માટે મુંબઈએ Gujarat ને 100 કરોડ આપ્યા છે. કાશ્મીરમાં સૈન્ય કસ્ટડીમાં ગ્રામીણોના મોત બાદ બ્રિગેડિયરને સસ્પેન્ડ કરાયા છે. મોંઘું શિક્ષણ, ગરીબ છાત્રોના સપના તૂટ્યા છે. ખાનગી યુનિવર્સિટીમાં જોતા હોય છે જનરલ પ્રોફેશનલ પ્રોગ્રામની ફી 78,000થી 7.84 લાખ સુધી પહોંચી છે. પહેલીવાર વાત કરીએ તો પહેલીવાર ઈંડાના ભાવ 7 રૂપિયા પર પહોંચ્યો છે. કાંકરેજમાં વિશ્વ વિક્રમી સિંહણ રાજમાતાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. અમદાવાદ ગાંધીનગર વચ્ચે AC double decker electric bus દોડાવવામાં આવશે. તો એક્ઝામ ડ્યુટી પરના કોમર્સના 30 જેટલા અધ્યાપક બાયોમેટ્રિક ન હોવાથી ગેરહાજર રહી ગયા. ગઈકાલે 25મી ડિસેમ્બર હતી, ક્રિસમસ હતો, તો ચર્ચમાં પ્રભુ ઈસુના બાળ સ્વરૂપના દર્શન કરાવવામાં આવ્યા. લોકોને શાંતિનો સંદેશો પણ પાઠવવામાં આવ્યો. તો આજે સવારે 5 વાગ્યાથી 15 કલાક ટેસ્ટ ક્રિકેટ એક્શન કરવામાં આવશે. ભારત પાકિસ્તાનના ખેલાડીઓ હરીફોને પડકાર આપવા માટે મેદાને ઉતરશે. 6000 જેટલા શરણાર્થીઓના કાફલાનું અમેરિકા તરફ પ્રયાણ, બાઇડને પ્રશાસન હરકતમાં. પ્રેમીએ દુષ્કર્મ કરીને ન્યૂડ ફોટા લીધા તો પતિને ખબર પડતા પરિણીતાએ ગોળીઓ ખાધી. તો શરૂઆત કરીએ હવે Gujarat મિત્રની હેડલાઇન્સથી. પૂંછમાં નાગરિકોના મોત અંગે ઉચ્ચ લશ્કરી અધિકારીની સામે તપાસ શરૂ કરવામાં આવી. હાફિઝ સઈદનો પક્ષ પાકિસ્તાનની ચૂંટણી લડશે, તમામ બેઠકો ઉપર ઉમેદવારો ઊભા રહ્યા. ભારતીય મુસાફરો સાથે ફ્રાન્સમાં અટકાવાયેલ વિમાન મુંબઈ આવવા રવાના કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશમાં કેબિનેટ વિસ્તરણ, 28 મંત્રીઓએ શપથ લીધા.
31મી ડિસેમ્બરે દાહોદ પોલીસ સક્રિય, બુટલેગરોમાં ફફડાટ જોવા મળ્યો છે. કોરોનાના નવા પ્રકારે ફરી એકવાર ચીનમાં હાહાકાર મચાવ્યો છે, તો સ્મશાન ઉપર લાંબી લાંબી લાઈનો જોવા મળી છે. આદિત્ય L1 અવકાશયાન નિર્ણાયક તબક્કામાં પ્રવેશ્યું, તો હેલો કક્ષામાં પ્રવેશનું કાઉન્ટડાઉન પણ શરૂ કરવામાં આવ્યું. નડિયાદમાં 21 વ્યક્તિ સાથે 2 કરોડની છેતરપિંડી કરવામાં આવી છે. બોરિયાવીના વેપારીએ 91 લાખ વ્યાજ ભર્યું, તો ક્ષત્રિય સમાજના વિવાદિત નિવેદન મામલે ખંભાત પૂર્વ એમએલએની માફી માંગવામાં આવી છે. દાહોદ જિલ્લામાં હિટ એન્ડ રનના 2 બનાવોમાં મહિલા સહિત 2 લોકોના મોત નીપજ્યા છે. ચરોતરની વાત કરીએ તો જેમ કે દેશભરમાં નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, તો ચરોતરમાં પણ નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તો સેવાલિયા પોલીસના નાક નીચેથી આવેલો 58 લાખનો દારૂ ઝડપાયો છે. આજથી શરૂ થતી ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની ટેસ્ટ રોમાંચક બની રહેશે. ઈજાથી પરેશાન પાકિસ્તાન માટે ઓસ્ટ્રેલિયામાં વિજયના દુકાળનો અંત કરવું મુશ્કેલ બન્યું છે. શહેરમાં રખડતા ઢોરોના કારણે વધુ એક નાગરિક ઈજાગ્રસ્ત. દિવસે ને દિવસે સમાચાર મળતા હોય છે કે રખડતા ઢોરના કારણે ઘણા લોકો ઈજાગ્રસ્ત બનતા હોય છે, તો જીવ ગુમાવતા હોય છે. ત્યારે ફરી એક વખત Vadodara માં પાલિકાનો 2021માં કરાયેલો જે વાયદો હતો હજી પણ રામ ભરોસે જોવા મળ્યો છે. રખડતા ઢોરોના કારણે વધુ એક નાગરિક ઈજાગ્રસ્ત બન્યો છે. Vadodara માં આરટીઓ વિભાગની 11 મહિનામાં 32,734 લાખની આવક નોંધાઈ છે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. આગામી ચૂંટણીનો માહોલ યોજાવાનો છે, તો તાજેતરમાં મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં સાંસદોને વિધાનસભાની ચૂંટણી લડાવવાનો પ્રયોગ સફળ થતા હવે તેનો અમલ Gujarat માં પણ કરવાનું ગણિત છે. Gujarat ના 15 સાંસદો પડતા મુકાવાની વકી, તો 3 મંત્રીઓ સહિત 10 ધારાસભ્યોને ટિકિટ અપાશે. ભારતના વધતા દેવા ઉપર આઈએમએફનું એલર્ટ. હમાસના 200 ઠેકાણે ઇઝરાયલનો હુમલા, તો 166 લોકોના મોત નીપજ્યા છે. દાહોદમાં જુદી જુદી જગ્યાએ બનેલ હિટ એન્ડ રનની 2 ઘટનામાં 2 લોકોના મોત, તો 3 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. નસવાડીની વાત કરીએ તો નસવાડી તાલુકાના બરોલી ગામમાં આવેલા બસ સ્ટેન્ડની હાલત જર્જરિત જોવા મળી છે. અમરેલી, ભાવનગર, રાજકોટ ગ્રામ્યના ઘરફોડ ચોરીના 8 જેટલા ગુનામાં નાસતો ફરતો આરોપી ઝડપાયો છે. Vadodara ની વાત કરીએ તો Vadodara મેડિકલ કોલેજની 75મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવશે. પ્લેટિનમ મહોત્સવમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા ખાસ ઉપસ્થિત રહેશે. Vadodara ની વાત કરીએ તો સ્વચ્છ Vadodara, સુંદર Vadodara ની માત્ર મોટી મોટી વાતો કરવામાં આવે છે. સયાજીપુરાની પામ સોસાયટીના રહીશો કચરાના ઢગલાથી પરેશાન બન્યા છે.
સુરતની 963 બેંકોને સીડીઆર 117.46% ડિપોઝિટ કરતા ધિરાણ વધી ગયું છે. કતારગામમાં પાર્ટી પ્લોટના લાખો રૂપિયાના આકારણી કૌભાંડમાં ખરડાયેલા એઆરઓ ચેતન દેસાઈને સિરપાવ. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ કરવામાં આવશે. મુખ્યમંત્રીના હસ્તે કાંકરિયા કાર્નિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો સીએમએ અટલજીને યાદ કર્યા છે અને કરોડોના વિકાસના કામોનું પણ ઈ લોકાર્પણ કર્યું છે. અંબાજી નજીક જરીવાવ ચીખલા ગામમાં આદિવાસી સમાજે રેલવેનું કામ બંધ કરાવ્યું. સંસદમાં પસાર થયેલા 3 ફોજદારી કાયદાઓથી શું બદલાશે અને સામાન્ય લોકો ઉપર કેટલી અસર થશે? રાજકોટમાં દૂધ પીને મહિલા કોંગ્રેસે સરકારના નિર્ણયનો વિરોધ કર્યો. તો જૂનાગઢમાં વર્ષના અંતિમ મિની વેકેશનમાં પ્રવાસીઓ ઉમટ્યા અને કડકડતી ઠંડીમાં ખુલ્લી જીપમાં બેસી સિંહ દર્શનની મજા માણી. ક્રિકેટ વર્લ્ડ કપ 2023ના સમાપન પછી પ્રથમ વખત Media ની સાથે વાત કરી. મારી સામે જે પણ છે હું રમવા માટે આતુર છું, રોહિત શર્માએ આ જે નિવેદન છે તે આપ્યું છે. ટીમ ઇન્ડિયા T20 world કપનો મહત્વપૂર્ણ ખિતાબ જીતવા માટે ઉત્સુક. ઇન્ડોનેશિયાની વાત કરીએ તો ઇન્ડોનેશિયામાં ચાઇનીઝ ફંડિંગ પ્લાન્ટમાં વિસ્ફોટ, 13 લોકોના મોત થયા છે અને અનેક લોકો ઘાયલ થયા છે. નોકરી માટે બાયોડેટા બનાવવા બોલાવીને જબરદસ્તી કરવામાં આવી છે. ન્યૂડ ફોટા પતિને બતાવી દેવાની ધમકી આપી અને પરિણીતા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. માતેલા સાંડની જેમ દોડતા ભારદારી વાહનોનો Vadodara માં ત્રાસ યથાવત જોવા મળ્યો છે. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. કાશ્મીરમાં તાપમાન વધુ ગગડ્યું, ખીણમાં પહેલગામ સૌથી ઠંડો પ્રદેશ રહ્યો. દિલ્હી સહિત સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારત ભીષણ કોલ્ડ વેવની લપેટમાં જોવા મળ્યું. તો રાહુલ ગાંધીને સનાતન ધર્મના અપમાન મુદ્દે વલણ સ્પષ્ટ કરવા બીઆરસીનો પડકાર. 31st Vadodara થી 108 ફૂટની અગરબત્તી અયોધ્યા મોકલવામાં આવશે. જેમ કે અયોધ્યા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને રામલલાની સ્થાપના કરવામાં આવશે અને આ સમયે 31st Vadodara થી 108 ફૂટની અગરબત્તી અયોધ્યા મોકલવામાં આવશે. કોરોના બાદ વિકસિત દેશોમાં હેલ્થ કેર ક્ષેત્રે રોજગારીની તકો પણ ઊભી થઈ છે. તો વાત કરીએ સોફ્ટવેર મિકેનિકલ એન્જિનિયર અને એમએડ થયેલા શિક્ષિતો Vadodara પોલીસમાં જોડાયા છે. ટોલટેક્સના ભાવમાં નેશનલાઇઝેશન કરો જેથી લોજિસ્ટિક કોસ્ટ ઓછી આવશે. શહેરમાં અખિલ Gujarat રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક મળી હતી. ગિફ્ટ સિટીમાં કોર્પોરેટ કંપનીઓની કેન્ટીનમાં વાઇન અને ડાઇનની છૂટ, રેસિડેન્શિયલમાં નહીં કહેવામાં આવ્યું છે. જેમ કે અમદાવાદમાં ગાંધીનગરમાં જે ગિફ્ટ સિટી બનાવવામાં આવ્યું છે ને ત્યાં વાઇન એન્ડ ડાઇનની છૂટ આપવામાં આવી છે.
કમલાનગર તળાવ પાસે ખાડામાં ડમ્પર ફસાતા ટ્રાફિક જામ સર્જાયો, તો ગોત્રી ઇસ્કોન મંદિર પાસે મોડી રાત્રે ચેઇન સ્નેચિંગનો બનાવ બન્યો. ગઈકાલે જેમ કે ક્રિસમસ હતું, તો સાથે જ અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભવ્ય રંગારંગ કાર્યક્રમની વચ્ચે કાર્નિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાજ્યમાં 7 દિવસ સુધી તીવ્ર ઠંડીનું પ્રમાણ જળવાઈ રહેશે. ફિટનેસ સેન્ટર્સથી પારદર્શિતા દાવા એકદમ પોકળ પુરવાર થયા છે, તો રાજ્યના વાહન વ્યવહાર નિગમના 25માંથી 16 વાહન ફિટનેસ સેન્ટર ભ્રષ્ટાચારનું કેન્દ્ર બની ગયા છે. પુનિયાવાટ ગામે 100 વર્ષ બાદ 27મીએ કરોડિયા ઈદ ઉજવાશે. 31stના પગલે દારૂની હેરાફેરીને રોકવા માટે પોલીસની ચાંપતી નજર રાખવામાં આવી છે. જેમ કે જોતા હોય છે, 31st અને ન્યૂ યરના દિવસે દારૂની હેરાફેરી કરવામાં આવતી હોય છે, ત્યારે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ટીમ ઇન્ડિયાની કસોટી આજથી સેન્ચુરિયનમાં દક્ષિણ આફ્રિકાની સાથે પ્રથમ ટેસ્ટ યોજાશે. પાકિસ્તાનમાં ધડાધડ મરતા આતંકવાદીઓથી ભયનો ઓથાર, હાફિઝ અઝહર રહમાન અને સલાઉદ્દીન અંડરગ્રાઉન્ડ. દેશમાં કોરોનાના કુલ સક્રિય કેસોની વાત કરીએ તો 4000ને પાર થયો છે અને નવા 628 કેસ નોંધાયા છે. Vadodara માં વાત કરીએ તો Vadodara માં આ જ મહિનામાં રોયલ્ટી ચોરીના 409 કિસ્સા, તો એકમાં પણ પોલીસ ફરિયાદ નથી. ફેકલ્ટી પ્રમાણે એમએસ યુનિવર્સિટીની વાત કરીએ તો કોમર્સ ફેકલ્ટીમાં ચાલુ પરીક્ષાએ શિક્ષકોનો વિરોધ કરવામાં આવ્યો. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની જે મુખ્ય હેડલાઇન્સ છે. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.